અહીંયા પ્રાચીના ગામનો ગેટ બની રહ્યો છે અને આ ગેટથી અંદર જવાનું છે આપણે બધાએ. પ્રાચીનો પીપળો આગળ આ રસ્તા ઉપર આવે છે. આ પ્રાચીની પવિત્ર ભૂમિ, મોક્ષની મેળવવાની આ પવિત્ર ભૂમિ, પિતૃના મોક્ષ માટે ગામ, શહેરો, વિદેશોમાંથી અહીંયા ભાવિક ભક્તો પોતાના પરિવારો, સ્વજનોના મોક્ષ માટે, પિતૃકર્મ માટે અહીંયા આવતા હોય છે. શાસ્ત્રમાં મોક્ષ માટે ઘણા રસ્તાઓ બતાવ્યા છે કે ગયામાં, સિદ્ધપુર પાટણમાં અને પિંડારામાં અનેક જગ્યાએ પિતૃકર્મ કરવાથી મોક્ષ થાય છે. એવું એક આ પવિત્ર સ્થાન છે, તીર્થ સ્થાન છે કે અહીંયા પ્રાચી આ ગામનું નામ છે કે પ્રાચીના પીપળે પાણી રેડવાથી પિતૃના મોક્ષ થાય છે. અને અને પ્રાચીનો પીપળો, જેને મોક્ષનો પીપળો કહેવાય છે, એના દર્શન હું તમને કરાવું. હવે આપણે જે પ્રાચીનો પીપળો જે ઘાટ ઉપર આવેલો છે એ ઘાટના દર્શન કરાવશું, જેને સરસ્વતી ઘાટ કહેવાય છે. અને એમની હવે હું તમને ઘાટના દર્શન કરાવું છું. અને આ પ્રાચીની બજાર બજાર છે. અને હવે ઘાટ, જે ઘાટના આપણે સ્નાન કરવાથી આપણે ધન્યતા અનુભવાય અને પવિત્રતા થઈ પવિત્રતા થઈ થઈ. આ પીપળો છે, મોક્ષનો પીપળો. આ મહાદેવનું મંદિર છે. જય દ્વારકાધીશ. આ પ્રાચીનનું પવિત્ર તીર્થસ્થાન આજે કાર્તક મહિનાની પવિત્ર અમાસના દિવસે આજે આપણે આ પવિત્ર તીર્થસ્થાનની અંદર પિતૃના કલ્યાણ અર્થે આજે પિતૃકર્મ કરવા માટે આવ્યા છીએ. ત્યારે તમને હું પ્રાચીનો આ દિવ્ય ઘાટ બતાવી રહ્યો છું, જેને સરસ્વતી ઘાટ કહેવાય છે. અને ભાવિક ભક્તો અત્યારે પોતાના પરિવારના પિતૃના મોક્ષાર્થે અહીંયા પિતૃ તર્પણ માટે, પિતૃના શ્રાદ્ધ કર્મ માટે આવતા હોય છે. દેશ વિદેશમાંથી અનેક લોકો અહીં પોતાના પિતૃના મોક્ષાર્થે આવે છે. અને આ જોઈ શકે છે કે આ પ્રાચીનો પવિત્ર પીપળો, જેને મોક્ષનો પીપળો કહેવાય છે, એ આ પીપળો છે. તેમના દર્શન થઈ રહ્યા છે. આ ઘાટ છે, તેને સરસ્વતી ઘાટ કહેવાય છે. સુંદર મજાનું અને અતિ પવિત્ર આ તીર્થ કહેવાય છે કે ગયા અને જે મોટા મોટા તીર્થસ્થાન છે કે જ્યાં કોઈ પિતૃની વિધિ થતી હોય, એવું જ આ અતિ પવિત્ર તીર્થઘાટ છે કે અહીંયા પણ પિતૃના મોક્ષાર્થે ઘણી બધી વિધિ થતી હોય છે.
વાસુદેવાય. હવે તમને જે જગ્યા હું બતાવી રહ્યો છું એ પ્રાચી તીર્થ સ્થળની અંદર આવેલું પૌરાણિક અને અતિ પ્રાચીન મહાદેવનું મંદિર છે અને આ મંદિર ખૂબ જ દિવ્ય, અદ્ભુત અને ખૂબ જ પ્રાચીન છે. જોઈ શકાય છે કે આ મંદિર કેટલું પૌરાણિક હશે. આપ સૌ વતી આપણે મહાદેવના દર્શન કરીએ. પૌરાણિક અને ખૂબ જ જૂનું મંદિર છે આ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હનુમાનજી મહારાજ, વિઘ્નોના હર્તા ગણપતિ બાપા અને આ જૂનું મંદિર છે મહાદેવનું. લગભગ કહેવાય છે કે એક સાથે અહીંયા બે થી ત્રણ શિવલિંગ, શિવ મંદિર નજીકમાં જ છે. આ સરસ્વતી ઘાટની બાજુમાં જ ગોવિંદેશ્વર મહાદેવ મંદિર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમામૃતાત. જો બધા મંદિર અતિ પૌરાણિક કહેવાય છે કે આ આદિકાળથી આ મંદિર બંધાવેલું હશે, મંદિરની રચના કરેલી હશે. આજે પણ આ મંદિર એવું ને એવું ઊભું છે.
આ બીજું એક મંદિર છે શિવજીનું, આપણે એમના પણ દર્શન કરાવીએ. અહીંયા કહેવાય છે કે શિવલિંગ ખૂબ જ મોટી છે. ભાવિક ભક્તો અહીં ભગવાન શિવજીને પ્રસન્ન કરવા માટે આવતા હોય છે. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આજે આપણે જે પ્રાચીમાં પિતૃકાર્ય કરવા આવ્યા છીએ, આ એમની તૈયારી છે પિતૃકાર્યની. જોઈ શકે છે કે પંચદેવ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, યમ અને તત્પુરુષ ભગવાન આ અમારા સ્થાપન છે. પિતૃના મોક્ષાર્થે આજે આ પિતૃકાર્ય ભવ્યથી ભવ્ય કરી રહ્યા છે. જય દ્વારકાધીશ મહાદેવ.